ડબોઈ વિધાનસભામાં આવતા વાયદપુરા અને ભાવપુરા ખાતે નવીન આંગણવાડીનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આજ રોજ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના તમામ જિલ્લાના છેવાડાના ગામો સુધી શિક્ષણ પહોંચે તેવા પ્રયાસો થકી સર્વ શિક્ષા અભિયાન ચલાવવામાં આવે છે જે ડબોઈ વિધાનસભામાં આવતા વાયદપુરા અને ભાવપુરા ખાતે પચીસ લાખના ખર્ચે બે નવી આંગણવાડીનું લોકાર્પણ ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું ઉપરાંત ડબોઈ કમ્યુનિટી ફાઉન્ડેશન દાતા પ્રવીણ પંચાલ દ્વારા ત્રીસ જેટલી આંગણવાડી કેન્દ્રમાં સ્ટીલની સગડી અને સ્ટીલના વાસણ આપવામાં આવશે આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન વકીલ ભાવેશ પટેલ નડા તાલુકા સંગઠન મહામંત્રી પિન્ટુ પટેલ દત્તુ કૃષિ સોલંકી સંગઠન કોષા અધ્યક્ષ વિરલ પટેલ તાલુકા પ્રમુખ રાજન તડવી માર્ગ મકાન વિભાગ ડેપ્યુટી એન્જિનિયર વિનય સોમાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી શિક્ષા ઉપર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે અને સર્વ શિક્ષા અભિયાન હેઠળ આજે ડબોઈ વિધાનસભામાં આવતા વાયતપુર અને ભાવપુરા ખાતે નવીન આંગણવાડીઓના લોકાર્પણનો કાર્યક્રમ એમાં આપ જોઈ શકો છો કે સુંદર આંગણવાડીઓ બનાવવામાં આવી છે બંને આંગણવાડીઓ સાડા બાર સાડા બાર લાખના ખર્ચે એટલે પચીસ લાખના ખર્ચે આ બંને આંગણવાડીઓ બનાવવામાં આવી છે આ લોકાર્પણ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલ તાલુકા પંચાયતના પ્રમુખ રાજનભાઈ તાલુકા ભાજપના પ્રમુખ જિલ્લા પંચાયતના સભ્ય તાલુકા પંચાયતના સભ્યો સહિત ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા છે હું બાવપુરા અને વાયતપુરા બંને ગામના લોકોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું અને આંગણવાડીઓ દ્વારા નાના બાળકો સારી રીતે ભણવાની શરૂઆત કરે એવી શુભેચ્છા પાઠવું સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝ ને યુટ્યુબ પર સબ્સ્ક્રાઇબ કરી બેલ આઈકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર